નમસ્કાર મિત્રો, આજે આપણે યોજના વિશે વાત કરીશું જે યોજના પશુપાલન સાથે જોડાયેલી, જેમાં પશુ ખાણદાણ સહાય યોજના બે હજાર ચોવીસ, જેમાં ગુજરાતના તમામ પશુઓને વિનામૂલ્યે બસો પચાસ કિલોનું ખાણદાણ સહાય આપવામાં આવશે. તમે કોઈ રીતના ઓનલાઈન અરજી કરી શકો છો અને તે અંગેની સંપૂર્ણ જાણકારી આપણા વિડીયોમાં લઈશું. અને ચેનલ પર પહેલી વાર મુલાકાત લીધી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ પશુપાલન અને કોઈ પણ યોજના હશે તો તમને આ ચેનલ પરથી જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ પશુ ખાણદાણ સહાય યોજના બે હજાર ચોવીસ છે, જેમાં ગુજરાત સરકારના મુખ્ય હેતુથી ગુજરાતના રાજ્યના પશુપાલકોને પશુપાલન કરીને આત્મનિર્ભર બનીને પશુપાલકોને પ્રોત્સાહન કરવા માટે રોકડ સહાય આપવાનો નિર્ણય લેવાયો છે. અને ગુજરાત સરકાર દ્વારા પશુપાલન વિભાગે પશુઓ માટે મુખ્ય ખોરાક પશુ ખંડનની ખરીદી પર સો ટકા સહાય આપવાનો નિર્ણય કર્યો છે અને વિના મૂલ્યે બસો પચાસ કિલોગ્રામ ખાણદાણ સહાય આપવામાં આવશે. એના પછી પાત્રતામાં વાત કરીએ તો કઈ રીતના તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. સૌપ્રથમ ગુજરાત રાજ્યના નાગરિક હોવો જોઈએ, પશુપાલન સાથે સંકળાયેલો હોવો જોઈએ, પશુપાલન પાસે પોતાની ગાય અને અન્ય પ્રાણીઓ પણ હોવા જોઈએ, લાભાર્થીને દૂધ મંડળનો સભ્ય હોવો જોઈએ, એસસી, એસટી, ઓબીસી જાતિના લોકોને આ યોજનાનો લાભ મળશે. આઈ ખેડૂત પોર્ટલ હેઠળ આ યોજનાનો લાભ લેવા માટે જો તમે પહેલાં તેનો લાભ લીધો હોય તો તમારે વિગતો દર્શાવવી પડશે. આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. પશુપાલન દીઠ વર્ષમાં એક વખત સહાય સ્વીકારવામાં આવશે. રાજ્ય સરકારના જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત અનાજ નિર્ધારણ ભાવ ખાણદાણ ભાવે વિતરણ કરવામાં આવશે. એના પછી જરૂરી દસ્તાવેજોમાં વાત કરીએ તો આધાર કાર્ડની નકલ, જો ખેડૂત લાભાર્થી એસટી જાતિનો હોય તો જાતિનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, જો ખેડૂત અપંગ હોય તો અપંગતાનું પ્રમાણપત્ર, બેંક ખાતું આધાર કાર્ડ નંબર સાથે લિંક કરેલું હોવું જોઈએ. તમારી પાસે કેટલા ઢોર છે તેનું ઉદાહરણ હોવું જોઈએ, કેટલા વર્ષોથી લાભ મળ્યો નથી તેની વિગતો, સરકારી મંડળીના સભ્યો તેની વિગતો, મોબાઈલ અને પાસપોર્ટ સાઇઝના ફોટાઓ તમારે આપવાના રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે આપણે અગાઉ તેનો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમે કઈ રીતના અરજી કરી શકો છો તે તમને ટૂંક સમયમાં વિડીયો મળી જશે. તેના પર ક્લિક કરીને તમે એ વિડીયોને જોઈ લેજો, જેથી તમને આઈ ખેડૂત પોર્ટલ પર કઈ રીતના અરજી કરી શકો છો. આની હાલમાં ઓનલાઈન અરજી થતી નથી, માત્ર યોજનાની માહિતી માટે આપણે વિડીયો બનાવેલો છે. એટલે ખાસ કરીને જ્યારે તેને ઓનલાઈન આવેદન થશે ત્યારે આપણે અગાઉથી એક વિડીયો બનાવી દઈશું. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.